અરે જીવથી વધારે વાળું માણસ જ્યારે જુદા થવાની વાત કરે ને કાનિયા, ત્યારે જિંદગી ખારી ઝેર જેવી લાગે હો. અરે અધૂરી વાતો અને અધૂરી યાદો બહુ રવડાવે છે કાનિયા, નહીતર આ વિરહની વેદના કેરી વરાળ દિલમાં રહી જાતો. અરે ખુલ્લી આંખોએ પણ લૂંટાવા તૈયાર છું કાનિયા, જો પ્રહાર મારી રતનના આંખો ના હોય હો. અરે ઘણું બધું યાદ રાખવા કરતા ઘણું બધું ભૂલી જવામાં મજા છે કાનિયા. આ પોતાના પારકા થાય ને ઈ વિયોગની વાતો વહમી લાગે હો. અરે આ દુનિયાની બધી બાજી જીતી જાત મોટભાઈ, પણ જ્યારે સામે નજર કરીને ત્યારે ખબર પડી કે અમારા પોતાના જ અમારી સામે ઊભા છે હો. અરે અણિયારી એની આંખો અને કંઈક પ્રહાર ગજબ કરે છે. અરે મારા રતનની તો હું વાત કરું ભાઈ, રતન તો કાનિયાના હૃદયે રમે છે હો. અરે ચિંતા ના કર મારા જીવ, જો જીવતા રહીશું તો ચોક્કસ એક ફેરા મુલાકાત કરશું હો. અરે આ જિંદગી અમારી હારે એક ગેમ રમી ગઈ કાનિયા, પારકાને પોતાના બનાવી મોટી બેવફાઈ કરી ગઈ હો. અરે ખોવાઈ ગયું આ જિંદગીનું એક અણમોલ રતન મારા ભાઈ, હજી આ આંખો એને જોવા તરસે છે હો. અરે ભૂલ તો અમારી જ કહેવાય મારા જીવ, તમારા ટાઈમ પાસ ને અમે જિંદગી માની બેઠા હતા હો. અરે સાચો પ્રેમ શું છે એ માણસને પૂછો ભાઈ, જેનું દિલ તૂટ્યા પછી પણ વિશ્વાસ હોય કે મારો પ્રેમ આવશે હો. અરે જેના માટે અમે જગ જાતું કરી દીધું કાનિયા, આજે એ માણસ અમને જોવાય રાજી નથી હો. અરે ખુશ છું આજે એવા લોકોથી દૂર રહીને મારા ભાઈ, જે ફક્ત પોતાની ખુશી માટે જ મારી સાથે હતા હો. અરે દુઃખ એ વાતનું નથી કે તમે ના મળ્યા, અરે દુઃખ તો એ વાતનું છે કે તમને મળવાની કોશિશમાં મેં મને ચાહવા વાળા પણ ગુમાવી દીધા હો.